નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના સમયમાં પણ દેશી વૈજ્ઞાનિક આધારિત હવામાનને લઈને કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવતી હોય છે, જેમાં હોળીના તહેવાર પરથી વર્તારો કરીને આગામી વર્ષનું હવામાન અને ખાસ કરીને ચોમાસું કેવું રહી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવતી હોય છે. ખેતી અને હવામાનના જાણકાર પરેશ ગોસ્વામી દ્વારા પણ હોળીના પવનને જે સંકેતો આપતા તે અંગેની વાત કરીને ચોમાસું કેવું રહેશે તે જણાવવામાં આવ્યું છે. ખેડૂત મિત્રો પાસેથી અલગ અલગ જગ્યાએથી થયેલી હોળીના ધુમાડાની માહિતી મેળવીને પરેશ ગોસ્વામીએ વર્ષ બે હજાર ચોવીસનું ચોમાસું બહુ જ સારું રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવેલી છે. પરેશ ગોસ્વામીએ હોળીના ધુમાડામાં પરથી ચોમાસું બહુ સારું રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. હોળીની જાળ ઈશાન ખૂણામાં જાય તો સોળ આની વર્ષ થાય છે, પૂર્વ દિશામાં જાય તો બાર આની વર્ષ થાય છે, ઉત્તર દિશામાં જાય તો પણ સારું વર્ષ રહે છે. આમ ત્રણ દિશા સિવાય બીજી દિશામાં જાય તો વર્ષ નબળું રહેતું હોય છે અને કેટલીક આફતો લઈને પણ વર્ષ આવતું હોય છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે મારી પાસે જે વિવિધ વિસ્તારમાં ડેટા આવ્યા છે તે પ્રમાણે મોટાભાગના હોળીનો પવન ઈશાન ખૂણાનો રહ્યો હતો, એટલે કે એવું માની શકાય કે સાઠથી સિત્તેર ટકા વિસ્તારમાં એવો છે જ્યાં સોળ આની વર્ષ છે, તો આ વર્ષનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે. કેટલાક વિસ્તારમાં હોળીનો પવન પૂર્વ દિશાનો રહ્યો હતો. આમ થયું હોય તો પણ વર્ષ સારું રહેતું હોય છે. બાર આની વર્ષ એટલે કે ખેડૂતો માટે ખૂબ જ સારું માની શકાય છે. જોકે વધુ વિસ્તાર એવા છે કે જ્યાં હોળીનો જાળ ઈશાન ખૂણામાં ગઈ છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે આ દેશી વૈજ્ઞાનિક આધારિત માહિતી આપવામાં આવતી હોય છે. હોળીનો પવન સહિત અન્ય સંકેતો પણ બે હજાર ચોવીસના ચોમાસું સારું રહેવાના સંકેતો આપી રહ્યા છે. નોંધનીય છે કે અંબાલાલ પટેલ દ્વારા હોળીના જ્વાળાઓ પરથી રાજ્યના હવામાનનો વર્તારો કર્યો હતો, જેમાં તેમણે પણ ચોમાસું સારું રહેવાના સંકેતો જણાવ્યા હતા. તો બસ આજની ત્યાં આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં.